Prepare, plan and the process માં Organization Structure. ઓલું જે શીટ તમે ફોટા પડ્યા ને આગળ, બરાબર, એ આપણે એક્સેલ શીટ પ્રમાણે ફોટા પાડ્યા. પછી કાંઈક એને આવા ફોર્મમાં મુકાશે, તો તમારું આવું કંઈક Organization Structure બનશે. આ ઓફિસનું છે, શેનું છે? સેલ્સ અને માર્કેટિંગનું. પછી તમને ફેક્ટરીનું બી બતાવું. તો સેલ્સ એન્ડ માર્કેટિંગમાં ન સમજાય તો કાંઈ વાંધો નહીં, મારે હાથ રાખવું અહીંયા સમજજો કે આ માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ હતું તો કાંઈ ન હોય ને તો પેલા માર્કેટિંગમાં એક ઓનલાઈન માર્કેટિંગ અને ઓફલાઈન માર્કેટિંગ કરાવવા માટે બે અલગ અલગ એક્ઝિક્યુટિવ જોઈએ અથવા એક એક્ઝિક્યુટિવ અહીંયા મૂકી દેવો જોઈએ કે જે ઓનલાઈન ઓફલાઈન માર્કેટિંગ કરે. સેલ્સ છે, સેલ્સમાં પાછા બે ત્રણ ડિવિઝન છે, parts division, project division, product division. તો જેટલા ડિવિઝન હોય એ પ્રમાણે અલગ અલગ મેનેજર ને એની નીચે અલગ અલગ એક્ઝિક્યુટિવ, બરાબર? સેલ્સ એક્ઝિક્યુટિવ વન, આની નીચે અલગ એક્ઝિક્યુટિવ. આ સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવ છે, આ સાચું છે, કંપનીનું સાચું છે, નામ નહીં લઉં, પણ એ કંપનીનો રિયલ Organization Structure છે કે એમાં સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવ ને પછી સેલ્સ એક્ઝિક્યુટિવ. ઓલો ચાર્ટ બનશે ને, જે ઓલી એક્સેલ શીટ બની ને એના ઉપર તમારો આવો ચાર્ટ બનશે. સર્વિસ ડિપાર્ટમેન્ટમાં એક જ વ્યક્તિ છે એટલે ખાલી બતાવી, પછી એમાં નીચે આ રીતના આખી સિક્વન્સ જાય. એચઆર એન્ડ એડમિનમાં એચઆર એક્ઝિક્યુટિવ અલગ, એડમિન એક્ઝિક્યુટિવ અલગ, બેયને એક એચઆર એડમિન એક્ઝિક્યુટિવ કહેવાય. એકાઉન્ટ મેનેજર એની નીચે એકાઉન્ટ એક્ઝિક્યુટિવ, લોજિસ્ટિક મેનેજર એની નીચે લોજિસ્ટિક એક્ઝિક્યુટિવ. ઓલી જે શીટ બનાવી કે એક કામ કરવા માટે ચાર લોકો જોઈએ, એના ઉપરથી આવું એક આપણું Organization Structure બનશે. તો પહેલા આ બનાવવાનું, પહેલા સ્ટેપમાં શું કરવાનું? તમારું ટ્રી બનાવવાનું, ટ્રી, બરાબર છે? હવે આ ફેક્ટરીનું છે, એને સમજી લઈએ. તો ફેક્ટરીમાં ડાયરેક્ટર ફેક્ટરી છે, ફેક્ટરીના માલિક જે હોય એમાં ડાયરેક્ટર છે. તો અમે શું કર્યું હતું કે આ કંપનીમાં અત્યારે એ હતા જ નહીં, બે બધાય બધું કામ કરતા હતા. એક ડાયરેક્ટર સેલ્સનું કામ કરતા, પરચેસનું કામ કરતા, ફેક્ટરી બી હેન્ડલ કરતા, બીજા ડાયરેક્ટર એ બધાય કામ કરતા. અમે પેલા એને સેપરેટ કરી નાખ્યું. એક ડાયરેક્ટરના સેલ્સ એન્ડ માર્કેટિંગના ડાયરેક્ટર બનાવી દીધા, બીજા ડાયરેક્ટરના ફેક્ટરીના ડાયરેક્ટર બનાવી, જેની જેમાં એફિશિયન્સી ઓલી હતી એમ, બરાબર? પછી આપણે શું કર્યું તો કે આપણે પછી એમાંય ડિપાર્ટમેન્ટ, પહેલે આ કોઈ માણસો હતા જ નહીં હો આગળના, ખાલી અહીંયા આ બે જ લોકો હતા. કોણ? ફેક્ટરી ડાયરેક્ટર અને ઓફિસ ડાયરેક્ટર. પછી એમાંથી આવી રીતના Organization Structure બનાવ્યું, એમાંથી આવી રીતના ડિપાર્ટમેન્ટ કર્યા, પ્રોજેક્ટ ડિવિઝન અલગ કર્યું, બરાબર, પ્રોડક્શન ડિવિઝન અલગ, ક્વોલિટી માટેનું અલગ, purchase manager, dispatch manager, store manager, બરાબર છે? પ્રોજેક્ટ વાળા પાછળ સીધા ઇન્સ્ટોલેશનના ટેકનિશિયન આવી જાય, પ્રોડક્શનમાં પ્રોડક્શન એક્ઝિક્યુટિવ, બરાબર છે? આ બધા નીચે મેનેજર અને એક્ઝિક્યુટિવ ઊભા કર્યા. આ પ્રોડક્શન એક્ઝિક્યુટિવમાં ફિટર બે, ટર્નર બે અને વેલ્ડર ત્રણ અને વર્કર પચીસ. તો એક આખી ફેક્ટરી અને ફેક્ટરીનું ટ્રી બની ગયું. આ બેને કમ્બાઈન કરી એટલે આખી કંપનીનું ટ્રી બને, એને ઓર્ગેનાઇઝેશન ચાર્ટ કહેવાય. શું કહેવાય? Organization chart. Organization structure બનાવ્યું પહેલે, એના ઉપર આપણે ચાર્ટ બનાવ્યો. ચાર્ટમાં જેટલા ખૂટે છે અને સ્ટ્રક્ચરમાં જેટલા ખૂટે છે એ લોકો ને આપણે લિસ્ટ આઉટ કરવાના. એટલે આ કોમન તો આટલું જોશે જ આપણે, તમે સમજો, બેઝિક લેવલનું પૂછું. મોટી કંપની કોર્પોરેટ હોય, ટાટા, રિલાયન્સ, એમાં તો બહુ મોટા ટ્રી હોય. આપણે એક બેઝિક આ લેવલે આટલું તો જોશે. બધામાં બબે બતાવ્યા છે ને બદલે બધે એક એક તો જોશે પેલા. કેટલાને લાગે છે મારે જોશે, આ ડિપાર્ટમેન્ટ નથી? સાચું છે, તમારા માટે પેલું આ આંબો બનાવવાનું છે, બરાબર? બની જશે? હોમવર્કમાં બનાવવાનું જો આખું ઓર્ગેનાઇઝેશન ચાર્ટ, બરાબર છે? ઓલી સીટ તો પૂરી કરી, આ ચાર્ટ એ પૂરો કરી નાખજો. એટલે એમાં તમે અમે વાળાને ટ્રેનિંગ દેવો ને.